જમ્મુથી ભુજ સુધી બીએસએફ મોટર સાયકલ રેલી સુઈગામ ખાતે પહોંચતા ભવ્ય સ્વાગત કરાયો અગિયાર દિવસની એક હજાર સાતસો સત્યાવીસ કિલોમીટર અંતરની બીએસએફ રેલી ઓગણીસ નવેમ્બરે ભુજ પહોંચશે જમ્મુથી ભુજ સુધી બોર્ડ સિક્યુરિટી ફોર્સ દ્વારા આયોજિત મોટર સાયકલ રેલી વાવથરાદ જિલ્લાના સુઈગામ ખાતે પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું રેલીમાં મહિલા સવારી સહિત કુલ સાહીઠ જવાનોએ ભાગ લીધો છે જે બીએસએફની રાષ્ટ્રપ્રત્યેની અળગ સેવાને સમર્પિત સાઠ વર્ષની ગૌરવમય સફરે બે હજાર પચીસમાં ઉજવાતી હીરક જયંતિનું પ્રતિનિધિત્વ કરે છે વિશ્વનો સૌથી મોટો સરહદી સુરક્ષા બળ મનાતી બીએસએફ પાકિસ્તાન અને બાંગ્લાદેશ સરહદોની સુરક્ષા કરે છે અને એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તેની ઠ વર્ષની ગૌરવશાળી સેવા પૂર્ણ કરી રહી છે નેતૃત્વ સહાયક કમાન્ડર ઉપકમાન્ડર ભુવનસિંહના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી છે નવેમ્બર રોજ પ્રસ્થાન કરીને પંજાબના ફિરોજપુર રાજસ્થાનના શ્રી ગંગાનગર બિકાનેર પોખરણ બાડમેર તેમજ ગુજરાતના વાવથરાદ માર્ગથી પસાર થઈને આશરે એક હજાર ત્રણસો ને સત્યાસી કિલોમીટરનો પ્રવાસ પૂર્ણ કર્યા બાદ આજે સુઈગામ ખાતે પહોંચી હતી આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય એકસઠમાં બીએસ એફ સ્થાપના દિવસ નિમિત્તે રાષ્ટ્ર એકતા અંગે જાગૃતિ ફેલાવી તેમજ છેલ્લા સાઠ વર્ષથી રાષ્ટ્ર સુરક્ષા માટે આપેલી વિશિષ્ટ અને ગૌરવભરી સેવાનું સસ્મરણ કરાવવાનું છે તે ઉપરાંત નશાબંધી સંબંધિત જાગૃતિ યુવાનોને દેશ સેવા અને બીએસએફમાં કારકિર્દી બનાવવા પ્રેરણા આપવાનો હેતુ પણ સામેલ છે રેલીમાં ભાગ લેનારી મહિલા સવારીએ મહિલા સશક્તિકરણ અને દેશપ્રેમનું પ્રેરક પ્રદર્શન કર્યું હતું આ રેલી અઢાર નવેમ્બર બે હજાર રોજ સુઈગામ ગામ રાધનપુરથી ગાંધીધામ તરફ આગળ વધશે અને કુલ અગિયાર દિવસમાં એક હજાર સાતસો સત્યાવીસ કિલોમીટરની સફર પૂરી કર્યા બાદ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બીએસએફ મુખ્ય મથક ભુજ ખાતે પૂર્ણ થશે જ્યાં એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ એકસઠમાં બીએસએફ સ્થાપના દિવસ તથા હીરક જયંતિ સમારોહની ઉજવણી કરાશે સુઈગામ પહોંચતા આ રેલીનું બીએસએફ જવાનો તથા સ્થાનિક નાગરિકો દ્વારા અને એસએચક્યુ ગાંધીનગરના ડીઆઈજી મનજીતસિંહ દ્વારા હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું માવસારી ગામ ખાતે સરપંચ આરતીબેન વ્યાસ તેમજ માવસારી પગાર કેન્દ્ર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રેલીનો ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું રેલી ટીમે નડાબેટ ખાતેના દર્શનીય સ્થળોની મુલાકાત લીધી હતી સુઈ ગામ ખાતે આ રેલીના સન્માન સમારોહ દરમિયાન વિવિધ મહાનુભાવો બીએસએફ જવાનો અને સ્થાનિક ગ્રામજનોની ઉપસ્થિતિમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું